ભવેશભાઈ, કંઈ હડતાલની વાત કરવામાં આવી હતી, ત્યારબાદ અ, તમારી સાથે મિટિંગની વાત થઈ છે. શું છે આખો મામલો ને કોના દ્વારા મિટિંગ?
અમે અ, દસ તારીખના રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવી અને ત્રીસ તારીખે હડતાલનો એલાન કરેલું હતું. ત્યારબાદ સુર ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. મુખ્યમંત્રી સાહેબે બે દિવસની અંદર એક્શન પ્લાન ઘડવાની વાત કરી હતી. ત્યારબાદ કલેક્ટર સાહેબે મંત્રણા કરી હતી અને આજે અ, શ્રમ આયુક્ત, લેબર ડેપ્યુટી કમિશનર દ્વારા Surat Diamond Association, Surat Diamond Worker Union Gujarat, અ, Indian Diamond Institute, Gems and Jewellery Export Promotion કાઉન્સિલના તમામ પદાધિકારીઓ સાથે મંત્રણા કરવા માટે આવનારી ઓગણીસ તારીખના રોજ અમને બોલાવેલા છે. અમારો જે અ, મુખ્ય જે હેતુ છે એ ઇન્ડસ્ટ્રીઝની અંદર છેલ્લા ઘણા સમયથી કામદારોના પગાર નથી વધ્યા, રત્ન કલાકારોના ભાવ નથી વધ્યા અને ભાવ તોડી નાખવામાં આવ્યા છે. એ બાબતે આવનારી ત્રીસ તારીખના રોજ અમે હડતાલનો કોલ આપવામાં આવ્યો હતો અને હડતાલ હજી અમારી અ, મંત્રણા અને હડતાલનો કોલ હજુ અમારો ચાલુ જ છે. જ્યાં સુધી સુખદ સમાધાન નહીં થાય ત્યાં સુધી આ અ, કોલને અમે ચાલુ રાખીશું અને રત્ન કલાકારોને અ, વધુમાં વધુ અ, લાભ મળે એ માટેના પ્રયત્નો કરીશું. આની અંદર અ, લેબર ડેપ્યુટી કમિશનર સાહેબે જે મિટિંગ બોલાવી છે એ વિશ્વાસ છે કે તમામ સંગઠનો રત્ન કલાકારોની વેદના અને રત્ન કલાકારોની માટે નિર્ણય લેશે અને આવનારા દિવસોની અંદર અ, કોઈ ઇન્ડસ્ટ્રીઝની અંદર ડિફ્યુઝ ના થાય એ બાત એ બાબતે તમામ પ્રમુખો એનું ધ્યાન રાખશે.